જેવી જગ્યાએ છે અને ગાય છે, પણ એ ખાલી ગાયો ખાલી દૂધ વાળી ગાયો નહીં કે જે દૂધ આલે, જે દૂધ ના આલતી હોય ને એ જ હું મેલડી રાખું છું.
હા બસ. ના ના બસ બસ મારી ધને જે રીત મારી તમે જે આદેશ આપ્યો કે અમે તો ગૌશાળા તો નહીં, અમે બેન આવી ગઈ ગૌશાળામાં જ નીકળીએ છે અમારા ખર્ચેથી, મારી જે માતાની કૃપા થાય એના ખર્ચેથી બસ. મારી
ગાયની પાછળ વાપરેલો એક પણ રૂપિયો વ્યર્થ ક્યારે જાય ગાય નહીં પણ કોઈ પણ જીવ હોય એના દવા માટે, એના ઈલાજ માટે, એની સેવા માટે, એને ખવડાવવા, પાણી પીવડાવવા માટે કોઈ પણ વસ્તુ તમે એક રૂપિયો બી કર્યો ને તો એના સો રૂપિયા મારો ભગવાન આલે.
નહીં. મારી હાલે ઘણું હાલે મારી.
લાલચ નહીં આવતી, લાલચથી કરો તો ના થાય, પણ આ સત્ય છે.
ના ના
જે દિલથી સેવા કરતું હોય ને એને કોઈ જોડ પટેલ હાથ લોબો કરવાનો જરૂર ના પડે, આપે રૂપે મારો ભગવાન પૂરું પાડી આલે.
ના, મારીમાં ભગવાન પૂરું કરી હાલે હો મારીમાં.
ભલે રામ.
રામ મારી.
તમાર વિરમગામ સુધી અમારી.